નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે શા માટે ફક્ત ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્રોની જ પૂજા થાય છે, અન્ય દેવતાઓના પુત્રોની નહીં. હિન્દુ ધર્મમાં ભાગ્યે જ કોઈ ભગવાનનો ભગવાન શિવ જેવો સંપૂર્ણ પરિવાર હોય. એટલું જ નહીં, ભગવાન શિવની સાથે તેમના પુત્રો અને ઘણી જગ્યાએ તેમની પુત્રીઓની પણ પૂજા કરવામાં આવે છે. તેઓ ભગવાન શિવ જેટલા જ પ્રખ્યાત અને જાણીતા છે, પરંતુ અન્ય દેવતાઓ સાથે આવું નથી. આવું કેમ છે? ચાલો સમજવાનો પ્રયાસ કરીએ. ભગવાન શિવ અને દેવી પાર્વતીના બધા બાળકોમાં ભગવાન ગણેશ અને ભગવાન કાર્તિકેયની સૌથી વધુ પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા પાછળ ઊંડા આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને ધાર્મિક કારણો છે. આ તેમના પ્રતીકાત્મક મહત્વ અને લાક્ષણિકતાઓ સાથે જોડાયેલું છે. ભગવાન ગણેશ સૌપ્રથમ પૂજાય છે અને અવરોધોનો નાશ કરે છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે અને સૌપ્રથમ પૂજાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન ગણેશ તેમના જ્ઞાન, બુદ્ધિ અને ભક્તિને કારણે પ્રથમ પૂજા કરવાનો અધિકાર મળ્યો હતો. દંતકથા છે કે જ્યારે દેવતાઓએ દોડ સ્પર્ધાનું આયોજન કર્યું ત્યારે ગણેશજીએ તેમના માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરીને તેમની બુદ્ધિ અને ભક્તિ સાબિત કરી. ત્યારે તેમણે વરદાન મળ્યું કે શુભ કાર્યની શરૂઆતમાં તેમની પૂજા ફરજિયાત છે. જો પ્રતીકાત્મક દ્રષ્ટિથી જોવામાં આવે તો ભગવાન ગણેશની પૂજા સફળતા, શાણપણ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ભગવાન કાર્તિકેય શક્તિ, હિંમત અને વિજયના દેવ. દક્ષિણ ભારતમાં ભગવાન કાર્તિકની ખૂબ જ પૂજા થાય છે. ભગવાન કાર્તિકેય, જેને સ્કંદ, મુરુગન અથવા કુમારસ્વામી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે યુદ્ધ અને વિજયના દેવ છે. કાર્તિકેયે ઘણા રાક્ષસોને હરાવ્યા, ખાસ કરીને તારકાસુરને, જે દેવતાઓ માટે મોટો ખતરો બની ગયા હતા. તેમની પૂજા શક્તિ, હિંમત અને દુષ્ટતા પર વિજયનું પ્રતીક છે. તેઓ યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે અને જીવનમાં ઉત્સાહ, ઉર્જા અને નિશ્ચયનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન ગણેશ અને કાર્તિકેયની પૂજાનું કારણ. ભગવાન ગણેશ અને કાર્તિકેય બંને તેમના માતા પિતા શિવ અને પાર્વતીના ગુણોનો વિસ્તરણ છે. ગણેશજી શિવની શક્તિ અને પાર્વતીની કરુણતાનું પ્રતીક છે, જ્યારે કાર્તિકેયજી શિવની બહાદુરી અને પાર્વતીના દ્રઢ નિશ્ચયનું પ્રતિનિધિત્વ કરે છે. બંને પુત્રોની પૂજા કરીને ભક્તોને શિવ અને પાર્વતી બંનેના આશીર્વાદ મળે છે, કારણ કે તેઓ બંને તેમના બાળકોના રૂપમાં તેમની ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન શિવના પરિવારને આદર્શ પારિવારિક એકતાનું પ્રતીક માનવામાં આવે છે. શિવ, પાર્વતી, ગણેશ અને કાર્તિકેયની પૂજા કરવાથી પરિવારમાં પ્રેમ, એકતા અને શાંતિની લાગણી વધે છે.
બીજા દેવતાઓના બાળકોની પૂજા કેમ ન કરવી? અન્ય દેવતાઓના સંતાનો કાં તો એટલા જાણીતા નથી અથવા તેમના ચોક્કસ કાર્યો એટલા વ્યાપકપણે નોંધાયેલા નથી. ઉદાહરણ તરીકે, ઇન્દ્રના પુત્ર જયંત અને યમરાજના પુત્રોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે, પરંતુ તેમના ગુણો અથવા કાર્યોને વ્યાપકપણે માન આપવામાં આવતું નથી. તમે એમ પણ કહી શકો કે હિન્દુ ધર્મમાં તેમના પદોની વધુ પૂજા કરવામાં આવે છે, કારણ કે લોકો તેમના પદની પ્રકૃતિ અને શક્તિની પૂજા કરે છે અને તે જ સમયે તે પદ પર રહેનાર વ્યક્તિની પણ પૂજા કરવામાં આવે છે. ગણેશજીને ગણપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે પ્રાચીન સમયથી એક અગ્રણી સ્થાન ધરાવે છે. તેથી તેમની પૂજા અન્ય કોઈપણ દેવતા પહેલા થવી જોઈએ. ખાસ નોંધ મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ સ્ત્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તે પ્રચારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે, જેની અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. તો મિત્રો, હું એવું માનું છું કે તમને આ વિડીયો જોયા પછી એ માહિતી મળી ગઈ હશે કે ભગવાન શિવ અને પાર્વતીના પુત્રોની જ પૂજા કેમ થાય, અન્ય દેવતાઓના પુત્રોની કેમ નહીં. તે માહિતી મળી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી અમારો આવો કોઈ પણ નવો કે માહિતીપ્રદ વિડીયો આવે તો તે તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે. અને મળીશું મિત્રો કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને thanks for watching. બધાનો આભાર મિત્રો, છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આભાર.